નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે છીએ જામખંભાળિયા તાલુકાના એક ઠાકરશેડી ગામમાં, જે પ્રગતિશીલ ખેડૂત મિત્રને આપણે મળવા આવીએ છીએ અને જેને આપણી એક અમેજ એક્સેલ પ્રોડક્ટ વાપરેલી હતી, એનો ડેમોન્સ્ટ્રેશન લગાવેલું હતું આપણે અહીંયા, એનું ડેમો ફોલોઅપ લેવા માટે આવ્યા હતા. બરોબર છે. તમારું નામ?
રામદેવ.
રામદેવભાઈ, તમારું ગામ?
ઠાકરશેડી.
તો તમે ખેડૂતના મોઢેથી જ એનું નામ અને ગામ સાંભળ્યું. આ જે તમને હું તમારી સામે દેખાડું છું એમાં ટ્રીટમેન્ટ કરેલી હતી અને એમાં તમે સૂયાની સંખ્યા, બરોબર છે, અને ત્યારબાદ જે કાયદેસરનું મગફળીનું જે કામ સૂયાનું થવું જોઈએ તે અમેજ એક્સેલના રાઉન્ડ માર્યા પછી દેખાય છે અને ખેડૂત મિત્રને આપણે રિઝલ્ટ બતાવ્યું. શું કહેવું તમારું?
હા, એ બરાબર છે.
અને 20 ml પંપે નાખીને એને આપણે ડોઝ અપાવ્યો હતો એ મગફળીમાં, બરોબર છે, અને એનું ફોલોઅપ લીધું છે આપણે.
એ સાચી વાત છે.
તો બીજા ખેડૂત મિત્રોને તમે આ દવા વાપરવાની ભલામણ કરશો કે નહીં?
હા હા, કરીને ને.
તમને રિઝલ્ટ આનું કેવું લાગ્યું?
સારું દેખાય.
અને તમે આ દવા ટૂંકમાં બીજા તમારા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
હા હા, એ તો કઈ ને.
તો ખેડૂત મિત્રોનું એવું કેવું છે કે તમે બધી આ બધા ખેડૂત મિત્રો આ દવા વાપરો અને એનો ફાયદો લ્યો.
હા.